જો અત્યારે ભાઈ સમકે કાંઈ ઘટે નહીં એવી. જો ભાઈ ઓગો લઈને આવે છે બે લસ્સી. વાહ. જો ભાઈ તો અત્યારે મેં ગાડી ધોવા નાખી દીધી ને ભાઈ જો ગાડી ધોવાનું બધું કહેવાય કુર્તી. જો ભાઈ ટીકી વાળી છે અને મોવા ગયો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો ભાઈ અત્યારે થઈ ગયા છે એક વાગી ગયો ને ગુડ આફ્ટરનૂન અને આપણે જવાનું છે મહુવા. તો જો સાવી લઈ લીધી બહાર ને ફટાફટ હું જમી લીધો છે કારણ કે મારા છે ઉતાવળ. તો તડકાની ગાડી જો કેમ છે અને મારે આને સર્વિસ કરાવી છે ને મારે પોતાને વાળને દાઢી કરાવવું છે. તમે તો મહુવા જતો હોઉં તો મોડું થઈ ગયું છે મારે પાછું જેમ બને વહેલા પાછું આવતો આવું રહેવાનું. આને પાછું ધોર આવી છે, સર્વિસ કરાવી છે, કેમ કે કાલે જવાનું છે લગ્નમાં ને, તો મેં તો આને સાફ સફાઈ કરાવી નાખી તો બધું સારું એમ ને કાંઈ વાંધો નહીં. તો હાલો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બિના રહેજો. દુકાને જાઓ ને પછી ત્યાંથી નીકળું મહુવા. જો ભાઈ જો દુકાનેથી હવે બધું ફ્રી થઈ ગયો છે અને મોટે મોટે રૂમાલ માથે બાંધી દીધો છે કારણ કે વાળમાં ધૂળ ઉડે નહીં એટલે. ને ઓલા ભાઈને ઓગન લઈ જવાનો છે હારે, તો અમે બે હવે જઈ અને પાછા ફટાફટ આવતા રહી. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા. તો ભાઈ મોઢે રૂમાલ બાંધ્યો તો માથે, તો જો કેવા વાળ ઓલા થઈ ગયા છે ને ઓગો હજી તો મોં પી ગયો ને ડાયરેક્ટ ઓલો થઈ ગયો. મને કે લસ્સી પી, કઈ વાંધો. જો ઓગો લસ્સી લેવા ગયો છે. આ હેવનના ટાંકે મેન બજાર આ લસ્સી પ્રખ્યાત છે ભાઈ આ. મેં કીધું કાંઈ નહીં વાંધો, તું લેતો હોય તો હું બુલેટ ટાઈમ મૂકી દઉં ઘડી ને પછી અમારે અહીંથી જવાનું છે. આ રિલાયન્સ પેટ્રોલ પંપ છે, આની પાછળ છે ને હેવન હોટલ છે ને આ હેવનનો ટાંકો કહેવાય. તો ઓગો લસ્સી લઈને આવે, લસ્સી પછી પીને પછી જે વસ્તુ લેવા જવાની છે વસ્તુ લઈ આવું અને પછી ગાડી સર્વિસ કરવાની છે તો એ પણ કરી લઈ, બરોબર. તો તમને બધું બતાવો આગળ. જો ભાઈ ઓગો લઈને આવે છે બે લસ્સી. વાહ. જો ભાઈ તમે કોઈ અહીંની મહુવાની પ્રખ્યાત લસ્સી પીધી હોય ને તો મને કમેન્ટમાં કહી દેજો, મને તો મોઢામાં પાણી આવે છે. ઓગા એ ઓગા કેવી લાગી? સારી લાગી? હવે કઈ ખાવું નથી ને? અહીંયા જોઈને બોલ લે ભાઈ, જેમ શર્મા હું લેવા. તો ભાઈ હું પી લો, ઓગો પીવે કે ન પીવે એ તો બે મોઢે પીવે. તો ભાઈ જો અત્યારે હવે વાળ દાઢી કરાવવાનું છે તો હું દુકાન આવી ગયો, અંદર ગીત વાગે છે એટલે બહાર ઊભો, કારણ કે નકર મ્યુઝિક કોપીરાઇટ આવે છે એવું છે. મેં તો પહેલાં વાળ દાઢી કરાવી નાખું અને પછી તમને બતાવું લુક, બરોબર. ને વાગ્યા છે અત્યારે બે, આપણે બધું ચાર વાગે તો ઘરે પાછું વ્યૂ જવાનું એટલે તો કાંઈ વાંધો નહીં, ફટાફટ પતાવી લઈએ અને પછી જે કુર્તી લઈ જવાની છે કુર્તી લઈ જઈને પછી એક ગાડી ધોરાવાની છે, ગાડી ધોરાવી લીધી. એક ફોન આવે છે તો પેલા ફોન ઉપાડી લો, બરોબર. તો બને રહેજો બ્લોગમાં. તો ભાઈ જો કેવા લાગે મને કમેન્ટમાં કહી દેજો, બરોબર. હવે અત્યારે અમારે જવું છે કુર્તી લેવા જવી છે ને પછી ગાડી ધોરાવાની છે ને વાળ દાઢી કરાવી નાખ્યું છે. હવે બહુ મોડું થઈ ગયું છે, ત્રણ વાગી ગયા એટલે ફટાફટ ચાર વાગે પાછું ઘરે પહોંચવાનું છે. તો જેમ બને ઉતાવળ રાખીએ અને વહેલા બધું કામ પતે એવું રાખીએ તો પાછા ટાઈમે પહોંચી જાય એમ. જો ભાઈ તો અત્યારે મેં ગાડી ધોવા નાખી દીધી ને ભાઈ જો ગાડી ધોવાનું બધું કરે છે ને ઓગો કે ભૂખ લાગે તો ઓગો તો આગળ હાલવા માંડ્યો. એ ઓગા ક્યાં જાવ?
ક્યાં જો આમાં ક્યાં ન્યા શું છે?
આમ જવાનું છે ને. ના, કઈ કઈ છે.
હે તો ભાઈ ઓગાના નાસ્તો કરો છે ને, તો ઓગાના નાસ્તો કરવા લઈ જાઉં છું, કારણ કે ઓગો મારી મહુવા આવ્યો છે તો નાસ્તો કરી દો, ત્યાં સુધીમાં આપણી ગાડી ધોવાઈ જાય.
જઈએ.
નાસ્તો કરીને તો આવી ગયા અમે, ત્યાં સુધીમાં ગાડી ધોવાઈ ગઈ. જો ભાઈ કેમ પણ બ્લેક કમાન્ડો બ્લેક સ્કોડા લાગે ને આપણી ગાડી, કઈ ઘટે નહીં એવી, એક નંબર લાગે હો ભાઈ. હા છે ગાંધીબાગ, ગાંધીબાગ એ જ્યાં નાસ્તાનો જે મેન એરિયો કહેવાય ને ત્યાં હતા અમે. જો અત્યારે ભાઈ સમકે કઈ ઘટે નહીં એવી, કાંઈ વાંધો નહીં. તો હાલો હવે છે ને આપણે કામ કરી, તો આપણે ભાગી મોડું થાય છે. હજી મારા ફેનનો સ્પ્રે આવે એ લેવા જવો છે, એ લઈને પછી હું ત્યાંથી ત્યાંથી ડાયરેક્ટ ઘરે નીકળી જાય. તો તમને હું ડાયરેક્ટ મળી ઘરે જઈને મળીશ. તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યું, કેમ કે મારે વાર લાગી જાય એવું છે હજી. અને કુર્તીને એવું લેવાનું હતું, એમાં થોડો ટાઈમ વધારે લાગી ગયો, નકર તો ક્યારના નીકળી ગયા. ને ઓગો કે નાસ્તો કરું, ક્યાંય નહીં, હાલ નાસ્તો કરે દે, એમાં શું થઈ ગયું, કાંઈ વાંધો નહીં. તો હાલો હવે તમને ડાયરેક્ટ ઘરે જઈને મળીશ, બરોબર? તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો ભાઈ ચા પાણી પી લીધી ને જો મોઢું મોઢું ધોઈને ફ્રેશ થઈ ગયો ને ગાડીની ચાવી લઈ લીધી હાથમાં ને હવે જાઉં છું દુકાને. સાડા ચાર થયા છે, તો કાંઈ નહીં, હાલો ફટાફટ દુકાને નીકળી. તો ભાઈ અત્યારે જો છ વાગી ગયા છે અને તડકો ઓલા બપોર મહુવા ગયો ને તડકો એવો ને કે વાત જવા જેવો તડકો હતો. અને મહુવા ગયો તો વાળ દાઢી કરાવી છે, કેમ કે કાલે મારે જવાનું છે લગ્નમાં. ક્યાં જવાનું છે એ તો હું તમને બધું કાલે જ કહીશ, આજમાં તો કાંઈ તમને ખબર ન પડે. અને સવારે વહેલા નીકળવાનું છે, એટલે મેં આજે બ્લોગ પણ ટૂંકો બનાવ્યો છે. કાંઈ વાંધો નહીં, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ હું એક વસ્તુ તમને બતાવવાનો ભૂલી ગયો, મને યાદ આવી ગયો અત્યારે. એ તો મેં અત્યારે વાળ દાઢી તેમને કરે, કેમ કે પછી મેં કઈ હાથ નથી ફેરો મારતા, કારણ કે ધૂળ ને બૂળ ને ઉડતો હતો ને, એટલે સવારમાં નાવું ને ત્યારે હરખા સેટ કરશું. એ તો કાંઈ નહીં, પણ હું તમને બીજું એમ કહેતો હતો કે મેં જો આ લાવ્યો, એટલે કાંઈ ઘટે નહીં એવી. એને શું કહેવાય, કુર્તી. જો ભાઈ ટીકી વાળી છે. અને મહુવા ગયો તો મારે શું છે, લગ્ન છે અમારા કુટુંબમાં સગામાં જ તે, પણ થોડું ઘણું આપણે પ્રોફેશનલ તો બધા કરતા લાગવું જોઈએ ને ભાઈ, ત્યાંથી અલગ એક ભાઈ ભાઈ આ લોકો એમ કે આમ છે એમ. એટલે જો ભાઈ આ રીતની મસ્તીની લાવ્યો છે. ત્રણ કલર બદલે, અહીંયા કલર બદલો, અહીંયા અલગ બદલે અને અહીંયા અલગ બદલે. બાકી કલર કયો છે, વાઇન કલરની કુર્તી લીધી છે ભાઈ. તો આવું બધું છે ભાઈ, કાંઈ વાંધો નહીં, બરોબર. હવે સાંજે બ્લોગ પૂરો કરી નાખશું ને આજનો બ્લોગ તો આવો ટૂંકો બ્લોગ છે, તો તમે ખાસ કરીને ચેનલ પર ન તો ચેનલને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરતા જો, બરોબર. હાલો મળીએ આપણે ભાઈ બધાને. જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતા, જય હિન્દ, જય ભારત. અને ભાઈ દર્શન કરી લો, બરોબર. અને અત્યારે વાગ્યા છે દસ વાગી ગયા છે, બહુ લેટ થઈ ગયું, થોડું કામ હતું, કુર્તી લાવ્યો હતો ને કુર્તી ફિટિંગ કરવાની હતી એટલે, અને બીજું બધું થોડું કામ હતું. તો કાંઈ વાંધો નહીં ભાઈ, બધાને ખબર છે આપણી ચેનલ પર કરીને ખાસ કરીને હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા આવજો, બેલ આઇકનને પ્રેસ કરજો. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. તો આજના બ્લોગમાં બસ એટલું. જય હિન્દ, જય ભારત ને જય માતાજી. લાઈક, ફોલો, શેર બેર કરવું હોય તો કરી દેજો.